તો નમસ્કાર મિત્રો, જય માતાજી. એ ફરી એકવાર તમારું સ્વાગત છે મારા નવા બ્લોગ સાથે. જોઈ શકો છો કે આજે ગામડાની અંદર બટાકાની સિઝન આવી ગઈ છે, ફૂલ ધમધોકાર ચાલી રહ્યું છે બટાકા કઢાવવાનું. તો તમને બતાવીશું કે બટાકા કેવી રીતે નીકળે છે અને તોલ, હાલ હું આવી ગયો છું તોલમાં. તો તોલમાં કઈ રીતનું કામ થાય છે, મજૂર કઈ રીતના કામ કરે છે એ બધું તમને બતાવીશું. તમે મારા બ્લોગ સાથે કન્ટિન્યુ જોડાયેલા રહો. મજૂરો થોડા કામચોર પણ શીખવાડી લઈશું આપણે, વાંધો નહીં. તો તમે જોઈએ, હું તમને પાછળના કેમેરાથી બતાવી શકો છો. આ રીતે
કેવું ચાલે કામ?
કોથળા ભરવાના આવે છે તોલના, ને લાઈ લાઈ નાખવાનો હોય છે. અમારે તો કામ કરવાનું નહીં, કેમ કે અમે તો શેઠ છે, વાંધો નહીં આવે. તમે જોતા રહો. આ રીતે ઢગા પડ્યા હોય છે બટાકાના ભરવાના. જલ્દી જલ્દી ભરો. હા બરાબર. પછી શું નામ તમારું?
કિરણ મકવાણા.
બરાબર. ખાધું કે નહીં? બરાબર કોમ કરો. હા, આ જો અમે આટલા આટલા કટ્ટા ભર્યા છે. આ કટ્ટાને સીવામાં છે, સીવાઈને પછી ડાલામાં ભરીને મોકલાવામાં આવશે. ચો મોકલાશે ખબર નહીં. જો પોલેસ્ટરમાં એમ.
ખબર છે ને?
વાહ, તો આટલા મજૂર આટલા છે. અમે લગભગ પચીસથી ત્રીસ મજૂર છીએ. બીજા બતાવું, આ તો આટલા છે, કેમ કે મોટે પાયે કોમ ચાલુ. આગળ બીજા બતાવું. આખું ખેતર છે આપણું, બીજું કોમ ચાલુ છે. તમે જોઈ શકો છો. કેટલા સીવ્યા?
આ બધાય
સીવાઈ જાય સાંજ સુધી?
હા હા સિવાય જશે હો.
હે, આમ કેવું ચાલે કામકાજ?
જોરદાર સિવડિયા દાસ. હવે ટ્રેક્ટર ભરાઈ ગયો અમે ટ્રક.
એવું છે એમ?
હા,
મજા ભારી કોમ. શું નામ તમારું?
મારું નામ ઈશ્વરલાલ.
ઈશ્વરલાલ એમ?
ઓય,
બરાબર. ચી રીતે સિવાય? કટકું સીવીને બતાવો. હા દેખો, આ રીતે ના હોય ને હુઈઓને દોરી નાખવાની હોય છે ને સીવવાનું હોય. હા, આ રીતે કટ્ટા ભરવા માટે ટ્રેક્ટર પણ બોલાવી લીધું છે. સીવાનું કામકાજ ચાલુ હોય. દેખો ફટાફટ સીવાઈએ. જો આ રીતે ભરી ભરીને સીવવાનું હોય છે, કંઈ ખાસ તોલમાં હોતું નથી. વેણવાનો બ્લોગ આપણા પાસે કન્ટિન્યુમાં આવીશ.
અરે આ તો બટાકા ભારે છે, ભારે.
બટાકા ભારે છે એમ?
હા, બટાકા ભારે છે.
એમ બરાબર બરાબર.
આવો,
બટાકા ભારે જ હોય ને ભાવ.
બટાકા ભારે, ગાડી વાળા ડાલા વાળા ભારે, એમ પાછા ટ્રેક્ટર વાળા ભારે.
હે, તમને બતાવું હવે આગળનું.
હા, અને ઘડીએ ભારે પાછો.
ઘર ધણીએ ભાવ એમ. બરાબર. હવે તમને આગળના મજૂર બતાવીએ. તો જો કામ ધડાકે પડાકે ચાલુ જ છે. બરાબર. મજૂરો કોમ કરી રહ્યા છે.
હું ઊભો છું શેઠ.
હા, મારે કોમ ના કરવાનું હોય. હા, શેઠ શેઠ કોમ ના કરે. બરાબર. બધાના નામ કહી દો હાડો. બરાબર, હું પાછળ
મારું નામ લાસુ.
લાસુ બેન એમ.
હા,
હા, બરાબર.
બટાકાના તોલ
તમારું?
કે શારદાડી કે
શારદા બેન એમ. બરાબર. તમારું?
પાણી બેન.
તમારા બેનું નામ બોલો.
પાણી બેન.
હા,
પેલી તો તારે થાય છે ભત્રીજા વહુ ના બોલે તારે. બોલશે બોલવાનું કોઈ નહીં.
બરાબર. તમારું?
મારું નામ મથુર.
મથુરભાઈ. બરાબર.
મથુર.
કેવી આમ મજા આવી તોલમાં આવીને એમ? હા, બરાબર. હવે કટ્ટા ગણવાના છે, કેટલા રહ્યા છે, કેટલું કોમ થયું સવારનું. તમારું? ભરત. ઓકે, બરાબર. હેવી મજૂરો હો બાકી. હા, કોમ સારું કરે. હમ હવે આગળ બતાવીએ. જો ભરવાનું પણ ચાલુ થઈ ગયું છે. બટાકા કઈ રીતનું ભરાય છે જોઈ લો. આખું ખેતર આપણું જ છે. બરાબર. અમારા મોટા ભાઈ છે. કટ્ટા ગણવાનું ચાલુ થઈ ગયું છે.
એક બે ત્રણ
બરાબર. હમ
આઠ આઠ નવ દસ.
શું નામ તમારું?
દલો.
દલાભાઈ.
દલો દલો.
દલાભાઈ, ઓકે.
હા.
ગણો ગણો, હો ગણો. તો બધા કોમ કરી રહ્યા છે. મોઢું તો એવું થઈ ગયું હોય જાણ કે ઉંદેડા બોલતા હોય પેટમાં. લાગે ભૂખ્યા થયા મજૂરો. હમણાં ચા લાવીને પીવડાવી દઉં, વાંધો નહીં. આ બટાકા આટલો ઢગો રહ્યો. બરાબર છો, કોમકાજ ચાલુ છે. બટાકા હારા હ, ધોળા દૂધ જેવા. હા, શું તમારું નામ?
રઘુ મકવાણા.
રઘુ મકવાણા. તમારું?
કિરણ.
કિરણ. બરાબર. કેવું આમ સારું ફાવે ને?
Ready ready.
શેઠ હારા ને તમારા?
હા શેઠ હારા આપણે.
એમ, વાહ. તો આવતા વર્ષે આવી જજો.
હા.
હા, આ વર્ષે ફિક્સ હો. બરાબર. તો મિત્રો, હા હતો આપણો બટાકાનો તોલ. તો મિત્રો, ચાનો ટાઈમ થઈ ગયો છે.
હા, પૈલો પૈલો.
ચા બા મંગાવી લીધી છે. પીવી હોય તો આવતા રહો. બરાબર. બધા મજૂરો પણ ચા પી રહ્યા છે.
હા, પૈલો પૈલો પૈલો.
બરાબર. મોજ કરાવી દીધી, મોજ બૂમ પડાવી દીધી. બટાકા
હા.
આ બધું આપણું જ છે, વાંધો નહીં આવે. હા, હમ તો મિત્રો બન્યા રહો. જય માતાજી, જય સતીમાં. તો મિત્રો બધા મજૂર કે ચા મંગાવો, તો હમણાં ચા મંગાવી દીધી છે. બધા મજૂર ચા બા પીવે છે. કેવી ચા? મસ્તન, બરાબર હારી ને? બસ કોમ કરો. હું પણ ચા પીવું છું, બરાબર. દૂધની સારી આવી છે, ભેંસના દૂધની. હા, પાડાની નહીં. હા હા
એ ઉતવાલ કરો, તમારી માન છેટી કરડે.
હા, જેટી ચો કઈડે, જેટો કઈડે. હા, તે આ રીતે વ્લોગમાં બન્યા રહો, તમને મજા આવશે જોવાની. ને પ્રવીણ બેસિક કિંગ બોય ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નમસ્કાર મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ આપણો વ્લોગ પૂરો કરવા માટે. તો તમને બતાવી દઉં, બધું કામકાજ થઈ ગયું છે, મજૂરો કોમ કરે. હવે તો ગરમી ચાલુ થઈ ગઈ, આમ બફારા મારવાનું, બરાબર. તો આપણે મળીશું મિત્રો આપણો નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી તમે મારી ચેનલ સાથે જોડાયા રાખો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સતી.